અમેરિકાએ ભારત પર 25% ટેરિફ લગાવ્યો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર ટેરિફની જાહેરાત કરી. 1 ઓગસ્ટથી અમેરિકા ભારત પર 25% ટેરિફ લાગુ કરશે. ટેરિફની સાથે અમેરિકા ભારતને દંડ પણ ફટકારશે. અમેરિકા સાથે વેપાર ઉપર મોટી અસર થઈ શકે છે. અમેરિકામાં નિકાસ કરનાર ભારતીય ઉદ્યોગકારોને પણ તેનાથી ફટકો પડશે. આ વિશે વાત કરીએ, આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર ફોન લાઈનથી જોડાયા છે. જગદીશભાઈ, અમેરિકાએ ભારત ઉપર 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. 1 ઓગસ્ટથી જ તે લાગુ કરી દેવામાં આવશે. ખાસ કરીને વેપારીઓને અને જે લોકો ત્યાં આગળ જે નિકાસ કરે છે, જે ભારતીય ઉદ્યોગકારો, તેમને કેટલો ફટકો પડશે?
આ વસ્તુ ઘણા વખતથી ચર્ચામાં હતી અને ઘણા બધા ડેલિગેશન્સ ભારતથી અમેરિકા પણ ગયા, અમેરિકાના ડેલિગેશન્સ ભારત પણ આવ્યા અને હજી પણ અમેરિકાનું ડેલિગેશન્સ ઓગસ્ટ મહિનામાં ઇન્ડિયા આવવાનું છે ભારતમાં આ નેગોશિએશન માટે. જે કંઈ નેગોશિએશન અત્યાર સુધી ચાલતા હતા એમાં એક જ વસ્તુ આવીને અટકી હતી, એ ખાલી જે એગ્રો પ્રોડક્ટ છે અને એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે એના વિશે આપણે ભારતની સંમતિ નહોતી, કારણ કે જે કંઈ પણ વસ્તુ ત્યાંથી જે દૂધ એ લોકો ત્યાંની ગાયોને જે કંઈ પણ ચારો ખવડાવે છે એને લોકો બ્લડ મિલ્ક કહે છે, અર્થાત કે એમાં નોન વેજીટેરિયન ફૂડ એ લોકો એને આપતા હોય છે ગાયોને, તેથી દૂધ વધારે આપે. એટલે એના વિશે આપણે બિલકુલ સ્પષ્ટ ના પાડી હતી અને અમેરિકા ઇન્સિસ્ટ કરતું હતું કે તમે આ અમારી જે ફૂડ, જે મિલ્ક પ્રોડક્ટ અને મિલ્ક બધી તમે બધી વસ્તુ તમે ત્યાં લો અને ઝીરો ટારીફ નાખો. આ અગાઉ જ્યારે પણ આ જાતની ટારીફ જાહેર થઈ ત્યારે ભારતે પણ અમેરિકાથી આવતા દરેક સામાન પર રેસિપ્રોકલ ટારીફની જાહેરાત કરી જ હતી. આમ તમે જુઓ તો બીજું એણે જે પેનલ્ટી નાખી છે કે રશિયાથી તમે જે ઓઇલ અને જે મિલિટરી ઇક્વિપમેન્ટ ખરીદો છો એના પર પેનલ્ટી લાગશે, એ તો એણે ઘણા દેશો સાથે આ જાતના કરાર કર્યા છે કે જે લોકો અમેરિકા રશિયાથી ઓઇલ ખરીદતા હશે અને અથવા તો મિલિટરી ઇક્વિપમેન્ટ ખરીદતા હશે એના પર એ વધારાની ડ્યુટી નાખશે. એક તબક્કે તો 100% ડ્યુટીની એમણે વાત કરી હતી. આ માત્ર એક રશિયાને થોડો ઘણો અંડર પ્રેશર લાવવા માટેની ટેક્ટિક છે, કારણ કે એને જે યુદ્ધ વિરામની વાતો કરી છે, પહેલા 50 દિવસ આપ્યા, હવે 2 અઠવાડિયાનો સમય આપ્યો છે રશિયાને અને કહ્યું છે કે એની સાથે ઘણા જો એ યુદ્ધ વિરામ નહીં કરે યુક્રેન સાથે તો ઘણી બધી એના પર સેન્કશન પણ રશિયા પર એ મૂકવાની એમણે તૈયારી રાખી છે. એક તરફ એમણે ડેલિગેશન્સને અમેરિકાથી અહીંયા ભારતમાં આવવા માટે પરમિશન આપી છે અને બીજી તરફ આ ટારીફ લગાડી છે. એવું લાગતું હતું કે કદાચ આવતીકાલ સુધીમાં કોઈ ઇન્ટ્રીમ એક ડીલ ભારતને અમેરિકા વચ્ચે થઈ શકે, પણ એ કદાચ કોઈ સંજોગોમાં થઈ નથી. અને એ વસ્તુ બહુ સ્પષ્ટ છે કે અમેરિકા સાથે જે આપણો વેપાર છે અને બાકીના દેશોનો છે એમાં બહુ મોટો ફેર છે. હું નથી માનતો કે એની કંઈ બહુ મોટી આડઅસર ભારતના અહીંયાથી જે એક્સપોર્ટ થાય છે અમેરિકામાં એના પર કોઈ મોટી વસ્તુ પડે. એટલે હું ચિંતા કરવાનું મારી દ્રષ્ટિએ કોઈ બહુ કારણ છે નહીં, કારણ કે આપણને પહેલેથી ખબર જ હતી. અને જો એટલી બધી વસ્તુ સિરિયસ અને ગંભીર હોત તો ભારત સરકારે બહુ પહેલા આનો એક નિર્ણય લઈ લીધો.
જી જગદીશભાઈ, ભારતીય માર્કેટની જો વાત કરીએ, ભારતીય માર્કેટ ઉપર તેની કેવી અસર થશે?
અમે આપને કહ્યું તે પ્રમાણે એક વસ્તુ છે, આપણે ત્યાં 140 કરોડની વસ્તી છે અને જે કંઈ ભારતમાં ઉત્પાદન થાય છે એનું 85થી 86% કન્ઝમ્પશન આપણા દેશમાં થાય છે. એટલે બાકી જે 14% જેટલું વધ્યું એ આપણે અલગ અલગ દુનિયાના લગભગ 170 દેશોમાં એક્સપોર્ટ કરીએ છીએ. જે બીજા દેશો છે, સિંગાપોર છે, તાઇવાન છે, વિયેતનામ છે, ચાઇના છે ફોર that reason, એ બધાનું પ્રોડક્શનના લગભગ 70થી 80% એ લોકોએ એક્સપોર્ટ કરવું પડે છે, 20% ડોમેસ્ટિક કન્ઝમ્પશન છે. આ એક બહુ મોટો મહત્વનો ફેર આપણા વચ્ચે અને દુનિયાના બીજા દેશો વચ્ચે છે કે જે અમેરિકા પર બહુ ડિપેન્ડન્ટ છે, ઇન્ક્લુડિંગ ચાઇના. ચીનમાં પણ જે અત્યારે વાટાઘાટો સ્વીડનમાં 2 દિવસ સુધી ચાલી, એવું લાગતું હતું કે ઇન્ટરીમ કોઈ ડીલ થશે, પણ ચીન વચ્ચે પણ આ વાટાઘાટો થઈ નથી અને ચીનને એમણે એવું કહ્યું કે હું બીજા 3 મહિના તમને આપવા માટે તૈયાર છું. તો ચીનને 3 મહિના માટે આપવા તૈયાર થતા હોય અને ચીન પણ રશિયાથી ઓઇલ ખરીદે છે, એવું નથી કે ભારત ખરીદે છે, રશિયાથી પણ એ પણ ખરીદે છે. તો એને વચ્ચે આ જાતનું ઓરમાયું વર્તન કરવાનું શું કારણ હશે અત્યારે સમજાતું નથી.
જી, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. શેરબજાર નિષ્ણાત જયદેવ ચુડાસમા પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જયદેવભાઈ, જે ટેરિફ લગાવવામાં આવ્યો છે, અમેરિકાએ ભારત પર 25% ટેરિફ લગાવ્યો છે, શેર માર્કેટ પર તેની કેવી અસર થશે?
બિલકુલ, અત્યારે જે રીતે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે ટૂંકા ગાળે શેરબજાર માટે નકારાત્મક સમાચાર ચોક્કસપણે ગણાય. પણ જે રીતે 20મી જાન્યુઆરી 2025ના રોજ ડોનાલ્ડ ટ્રમ્પે કાર્યભાર સંભાળ્યો ત્યાર પછી સતત તેઓ ભારત પર ટેરિફ લગાવવાની વાત કરતા આવ્યા છે અને ખાસ કરીને રશિયા સાથેની નિકટતાથી તેઓ ભારત પ્રત્યે થોડા વધારે નારાજ દેખાઈ રહ્યા છે અને તેનું જે એક નેગેટિવ રિફ્લેક્શન આજે તેમના સ્ટેટમેન્ટમાં પણ જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને રશિયા અને યુક્રેન વચ્ચે જે પરિસ્થિતિ ઊભી થઈ અને ત્યાર પછી ભારતે રશિયા સાથેનો જે વેપાર વધાર્યો અને ઘણા બધા ડિફેન્સના કરાર કર્યા, તેને લઈને પણ અમેરિકાની નારાજગી હતી. તો તેની વચ્ચે આજે ભારતમાંથી અમેરિકામાં મોકલવામાં આવતા સામાન ઉપર 25%ની ટેરિફ પણ લગાવવામાં આવી છે અને 1 ઓગસ્ટથી પેનલ્ટી પણ ભારત ઉપર લગાવવામાં આવશે તેવી તેમણે વાત કરી છે.
જી, આભાર જયદેવભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. વિદેશી બાબતોના નિષ્ણાત જગદીશ વ્યાસ પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જગદીશભાઈ, અમેરિકાએ જે ટેરિફની વાત કરી છે, 25% ટેરિફ લગાવવાની વાત કરવામાં આવી છે, આ પહેલા શું વાટાઘાટો ભારત અને અમેરિકા વચ્ચે થઈ અને તેની કેટલી અસર જે આ ટેરિફ લગાવવામાં આવ્યો છે તેની આ બંને દેશોના સંબંધો ઉપર અને વ્યાપાર નીતિ ઉપર?
હા જી, thank you. અત્યારે જે સમાચાર આવી રહ્યા છે ઉપરથી એમ લાગે છે કે આપણે ધારી હતી એના કરતાં ઘણો બધો વધારે ટેરિફ લગાડ્યો છે અને અત્યારે આ રીતે કરેલું છે. પરંતુ આપણે જાણીએ છીએ કે ટ્રમ્પ હંમેશા પલટી મારવામાં હોશિયાર છે અને એ વારે ઘડીએ પહેલાં ચાઇના ઉપર એણે ઘણું બધું કર્યું ને પછી છેલ્લે પછી એણે કર્યું. હું એમ માનું છું કે ભલે અત્યારે ઇમિડિયેટલી ઇફેક્ટ આપણને વધારે લાગશે, ખાસ કરીને એ જે ટેરિફનો ચાર્જ તો એક છે જ, એને 20થી 25% લગભગ બધા જ એશિયન કન્ટ્રીઝ ઉપર નાખેલા છે.
પરંતુ જે એમ કહે છે કે રશિયા સાથે જે તમે માલ લો છો એની ઉપર હું વધારે એની પેનલ્ટી લગાડીશ. હવે ભારત રશિયા પાસેથી યુદ્ધનો સામાન અને ખાસ કરીને તેલ બંને સારા પ્રમાણમાં ખરીદીએ છીએ, એટલે ઇકોનોમીને થોડી ઇમિડિયેટ અસર લાગશે. પણ આનું રિફ્લેક્શન અમેરિકાને વધારે લાગશે, ત્યાંની ઇકોનોમીને અસર પડવાની છે. અને ભલે અત્યારે નહીં લાગે પણ 6 એક મહિના પછી એની અસર દેખાશે, કારણ કે અમેરિકા ભલે ટ્રેડ ડેફિસિટને ઇક્વલ કરવા માટે આ બધા પ્રયત્નો કરે છે, પરંતુ જ્યાં સુધી એમનું પ્રોડક્ટ સસ્તી અમેરિકામાં નહીં મળતી હોય ત્યાં સુધી લોકોનો ઉહાપો અત્યારે છે જ, પણ અત્યારે એટલા મોટા પ્રમાણમાં નથી, કારણ કે ઘણો બધો સામાન ઘણી બધી કંપનીઓએ પોતે અત્યારે લઈ લીધેલો છે છેલ્લા 3 મહિનામાં, અને એને લીધે મને એમ લાગે છે કે હજી 6 મહિના સુધી એની અસર દેખાશે નહીં. પરંતુ બીજું એક કારણ એ છે આપણે કે ઓગસ્ટની 20મીની આસપાસમાં ફરી પાછું અમેરિકાનું ડેલિગેશન અહીંયા આવવાનું છે. એમની પ્રાયોરિટી આ રીતે ટેરિફને લગતી જ છે. ભલે એમની પ્રાયોરિટી એ છે કે અમારું મિલ્ક પ્રોડક્ટ અને અમારું બીજું એગ્રીકલ્ચર પ્રોડક્ટ તમે વધારે લો, કે જેના માટે ભારત તૈયાર નથી. નેગોશિએશનમાં એ વસ્તુ આપણે બાજુ પર મૂકી દીધી હતી. એટલે પરંતુ એ સિવાય પણ અહીંયા જ્યારે એમનું ડેલિગેશન આવે ત્યારે ટેરિફ પણ થશે, અને ટ્રમ્પે બીજા કન્ટ્રી ઘણા બધાના ટેરિફ ઘટાડેલા છે, એટલે પ્રાયોરિટી ચેન્જ થવાની છે એ વાત ખાતરી છે. પણ ઇમિડિયેટ ઇફેક્ટમાં આપણને એમ લાગે કે આ એક ઉભરો છે, પરંતુ મને એમ નથી લાગતું, કારણ કે ભારત છે ને એક્સપોર્ટ ઉપર ફક્ત 4% જ નભે છે, જ્યારે બીજા બધા કન્ટ્રીઓ આ અમેરિકાના એક્સપોર્ટ ઉપર જ નભતા હોય છે, એટલે એમને અસર વધારે થવાની છે. જ્યારે ભારત સેલ્ફ સફિશિયન્ટ થઈ રહ્યું છે એટલે એમને ઓછી થવાની છે. પણ આપણે ઈચ્છીએ કે હવે ફરી આનું નેગોશિએશન ચાલુ રહે અને આ રીતે ટેરિફ ઘટે તો અમેરિકાની ઇકોનોમીને પણ ફાયદો થાય.
જી, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.